મનહર ગોહિલ સુમનના નવા પ્રકાશિત ગઝલ સંગ્રહ ઈચ્છાય ઉથલો મારશે, એમાંથી એક ગઝલ. જીભને મધમાં જબોડી હું હળાહળ પી ગયો. જીભને મધમાં જબોડી હું હળાહળ પી ગયો, કંઠ લીલો ના થયો, બસ એટલે જીવી ગયો. માંગતા દુશ્મન દુઆ મારા જખમ તાજા રહે. માંગતા દુશ્મન દુઆ મારા જખમ તાજા રહે, એમની દાનત ખુદા પળવારમાં પામી ગયો. પાઠશાળા પ્રેમની મારા નગરમાં ક્યાં હતી? પાઠશાળા પ્રેમની મારા નગરમાં ક્યાં હતી? પણ ઈશારો એમનો ઉકેલતા શીખી ગયો. જામ ખાલી હાથમાં લઈ રૂપને પીતા હતા. જામ ખાલી હાથમાં લઈ રૂપને પીતા હતા, તૂટતા દિલની સુરાહી એ નશો ઉતરી ગયો. લાશને પણ ભાર લાગે છે સુમનનો છતાંય, લાશને પણ ભાર લાગે છે સુમનનો છતાંય, બોજ દિલનો એ ઉતારી હાર પહેરાવી ગયો. જીભને મધમાં જબોડી હું હળાહળ પી ગયો, કંઠ લીલો ના થયો, બસ એટલે જીવી ગયો.